આજ મેં વિપલાને ભાર્યો હતો, કઈ બાજુ હતો તો ખબર નથી, પણ હાથમાં લોટના પડીકા અને એવું બધું હતું.
પણ વિપલાને તે ભાર્યો હતો, કઈ બાજુ આવતો ખબર છે?
હા, મેં આજ ભાર્યો હતો. ના, એ ખબર નથી મને કઈ બાજુ હતો એ ખબર નથી.
અહીંયા આવતો હતો, મેં જ એને ફોન કરીને બોલાવ્યો હતો.
કેમ અહીંયા બોલાવ્યો હતો તમે?
ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો. હું કરી નાખ્યો વિપલાને તેલ ને ચણા લોટ ને આ બધું લઈ આવ્યો બધું. મને કે બધું તમે તૈયાર કરી રાખજો. એટલે મેં બધું તૈયાર કરી રાખ્યું. ઠામડા ઠામડા તો ઉટકવા પડે એ જ ને. બીજું આપણે ભજીયા ખાવાનું મન થયું તો મેં વિપલાને બોલાવ્યો હતો. વિપલો ભજીયા ખાવાનો એટલો ઓલો હે ને, એ ગમે એવું કાસું ભજીયું હોય તો વિપલો ખાઈ જાય. એ તવામાંથી હેઠું પાડે એટલે ભજીયું વિપલાને મોઢા ભૂલી ગયો, સમજી લે એવો વિપલો. અને વિપલાને વાડી હું કોથમીર મેથી ને એવું બધું છે, એટલે વિપલાને મેં કીધું તું ભાઈ બધું લેતો આવી જાય. એટલે વિપલા બધું લઈને આવ્યો.
કોણ કોણ હતું? બીજું કોઈ હતું કે નહીં?
ના, કોઈ નતું, આમ બે જણા હતા, હું ને વિપલો બે જ. વધારાને પછી હું કહેવાનું આપણે ન મેળ આવે, વધારે મજા જ ન આવેલા ભાઈ.
ભજીયાની દાસ કરી છે ને તમે તો.
આ વિપલા એ બહુ ખાધા, મેં બહુ ખાધા. અને થોડા વધ્યા હતા. વિપલો કે લઈને વાડીએ જાઉં છું, મજૂર છે વાડીએ, છોકરા બોકરા ખાય. એટલે અહીંથી વિપલો વાડીએ પણ લઈ ગયો થોડો ખોબો ચાલે તો ખોબો વધ્યા હતા, કિલો લોટનો ખોબો વધ્યા, બે જણામાં હતા તો ઘણા બધા વધ્યા કહેવાય. લઈ ગયો વિપલો.
હવે જો ભજીયા બનાવવાનું થાય ને તો મને કહીજો, મને તમે ભૂલતા નહીં.
હા, હવે ચોક્કસ એવું કઈ કરવાનું થાય ને તો તને હું બોલાવે, બીજું હું એકના ભલા બેન, બેના ભલા ત્રણ, પણ વિપલાનું જ કરવાનું ભાઈ.
તો વિપલાનું જ કરવાનું હોય ને, મફતમાં મળતું હોય બીજાનું કરાય.
હા, ખાધેકડું બહુ છે હું આપણને જયારે મન જેવું થાય ને એટલે વિપલાને ફોન કરી દેવાનો. હવે વિપલો બધું લઈને વી આવે. તેલ બે કાંઈ ન મળે ને અનીડા દેડી કુકાવો કે વડિયા ગમે ને ગાડી લઈને પૂગી, એમ તો બુલેટ તો છે જ વિપલો પાસે. રાતે બાર વાગે કહેતો રાતે કુકાવા જાય, દેડી જાય કે વડિયા, ક્યાંય ન મળે તો જેતપુર લગી વ્યો જાય વિપલો. બાકી લઈ આવે પાર કરે. બાર વાગ્યા પેલા ભજીયા બની જાય આપણે.